રાજકોટની ગ્રીનલેન્ડ ચોકડી પાસે વહેલી સવારે વિચિત્ર અકસ્માતની ઘટના ઘટી કે જેમાં ગ્રીનલેન્ડ ચોકડી પાસે આઈસર એક ટ્રક પાછળ ઘૂસી જતા ડ્રાઈવર કૂદી સામે આવી ગયું હતું. તો અકસ્માતના કારણે ડ્રાઈવર તેમજ ક્લીનર ખરાબ રીતે ફસાઈ ગયા હતા. જો કે આ અંગેની જાણ થતાં ફાયર વિભાગ અને પોલીસ કાફલો દોડી આવ્યો હતો. ફાયર વિભાગની ટીમે મહામહેનતે પતરા તોડી બંનેને બહાર કાઢ્યા હતા. હાલ ડ્રાઈવર ક્લીનરને સારવાર અર્થે આગળની તપાસ હાથ ધરી છે. તો મળતી માહિતી અનુસાર વહેલી સવારે ગ્રીનલેન્ડ ચોકડી પાસે શિવશક્તિ ઓટો ગેરેજની સામે આઈસર એક બંધ ટ્રક પાછળ ઘૂસી ગયું. તો આઈસરની સ્પીડ એટલી વધારે હતી કે આ ટક્કર થતાં આઈસર ડિવાઈડર કૂદીને સામેની તરફ આવી ગયું હતું. જોકે સામે અન્ય કોઈ વાહન નહીં હોવાથી મોટી દુર્ઘટના ટળી હતી, પરંતુ આઈસરમાં રહેલ ડ્રાઈવર અને ક્લીનર આઈસરમાં ખરાબ રીતે ફસાઈ ગયા હતા. જાગૃત નાગરિકે જાણ કરતા ફાયર વિભાગ તેમજ પોલીસની ટીમ દોડી આવી હતી અને ફાયર વિભાગ દ્વારા આધુનિક સાધનોની મદદથી મહા મહેનતે પતરા તોડીને ડ્રાઈવર ક્લીનરને બહાર કાઢવામાં આવ્યા હતા અને સારવાર અર્થે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. પ્રાથમિક તપાસમાં ડ્રાઈવરનું નામ મહિપાલસિંહ વિરમસિંહ રાજપૂત તેમજ ક્લીનરનું નામ સુખદેવસિંહ રાજપૂત હોવાનું જાણવા મળ્યું. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.